નમસ્તે, કેમ છો બધાને? મારી channel Mrs Poonam Yadav cutting and sewing તમારું સ્વાગત છે. આજે સરસ મજાનો વિડીયો લઈને આવીશું ભાઈઓ બહેનો, જે આપણે વેસ્ટમાંથી બેસ્ટ બનાવતા શીખવાનું છે. આ રીતે મારે જૂના કપડાં છે, તમે જોઈ શકો છો, નાના મોટા આપણે આ રીતે વધેલા કપડાં હોય, જૂના કે નવા, આ રીતે આપણે ટુકડા ફેંકવાના નથી, બરોબર? કોઈ બી તમે નાના મોટા તમારે ખરાબ થયેલું કાપડ કોઈ બી તમારે ચાલે, આ રીતે તમારે કપડાં લેવાના છે. એમાંથી હું આજે તમને જોરદાર આઈડિયા બતાવીશ કે ગોળ તકિયા આપણે જે રેડીમેડ મળે એવું આપણે તકિયું બનાવતા શીખવાનું છે. તો મેં આ કાપડનો ટુકડો લીધેલો છે, તમે જોઈ શકો છો. આ રીતે તમે સિલ્કનું કાપડ લઈ શકો, કોટનનું લઈ શકો કે કોઈ બી તમે કાપડનો ટુકડો લઈ શકો, બરોબર? હું તમને લંબાઈને પહોળાઈ બતાવું તે રીતે તમારે લેવાની છે. આ રીતે 16 ઇંચની આપણે લંબાઈ લેવાની છે. આ રીતે 16 ઇંચની લંબાઈ લીધી ને આ રીતે આપણે 15 ઇંચની પહોળાઈ, તો 15 ઇંચે માર્કિંગ કરી લઉં છું. આ રીતે 15 ઇંચ. બહુ જોરદાર આઈડિયા છે, તમે આ જરૂર ટ્રાય કરજો અને મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. આ રીતે આપણે 15 ઇંચે માર્કિંગ કરી લઈએ. આ રીતે તમે જોઈ શકો છો, લંબાઈ મેં 16 લીધી ને પહોળાઈ આપણે 15 ઇંચ. હવે આ માર્કિંગને આપણે જોઈન કરી લઈએ. આ રીતે મેં એક ટુકડો કટ કરી લેવાનો છે આપણે. આ રીતે આપણે ગોળ તકિયું બનાવવાનું છે. આ રીતે કટ કરી લઈએ, પછી હું તમને બતાવું તે રીતે તમારે આપણે બનાવવાનું છે. આ રીતે મેં કટ કરી લીધું છે. હવે આપણે આ કાપડને ઉથમું રાખી ને આ રીતે આપણે સિલાઈ લઈ લેવાની છે. જે 16 ઇંચ છે ને એ પ્રમાણે આપણે સિલાઈ, પહોળાઈમાં નહીં લંબાઈમાં આપણે સિલાઈ એક ભરી લેવાની છે. તો મશીન ઉપર એક સિલાઈ ભરીને પછી તમને બતાવું કે કેવી રીતના તમારે તકિયું બનાવવાનું છે. આ રીતે તમે જોઈ શકો છો, આપણે આ રીતે સિલાઈ લઈ લીધી છે, બરોબર? આપણે 16ની લંબાઈ લીધી હતી, ત્યાંથી આપણે સિલાઈ લઈ લીધી છે. હવે આપણે સોઈને દોરો લેવાનો છે. આ રીતે મેં સોઈને દોરો લઈ ને ગાંઠ વાળી લીધી છે. હવે આપણે કેવી રીતના કરવું તે તમને સમજાવી દઉં. આ રીતે આપણે ઉથમું કાપડ છે, બરોબર? હવે આપણે 1 ઇંચ કાપડ ઉપર છોડી ને આ રીતે આપણે ફરતા આપણે ટાંકા લઈ લેવાના છે. આ રીતે સોય દોરાથી જે રીતના હું બતાવું છું એ રીતે તમારે કરવાનું છે. આ રીતે આપણે મોટા મોટા ટાંકા લઈ લેવાના છે.
આ રીતે તમે જોઈ શકો છો, આપણે એન્ડ સુધી આવી ગયા છીએ. આ રીતે મેં ફરતા તાકા લઈ લીધા છે. આ રીતે મેં બતાવું છું એ રીતે લેવાના છે. બંને ભાગ છે તેને ખેંચી લેવાના છે. આ રીતે તમે જોઈ શકો છો, આ રીતે આપણે એકદમ ફિટ કરી લેવાનું છે ખેંચી. અને આ રીતે આપણે બંને દોરાને પણ બાંધી લઈએ, મજબૂતીથી બાંધી લેવાનું છે. આ રીતે જે રીતના હું બતાવું છું એ રીતે વધેલું આપણો દોરો છે એ આપણે બંને સાઈડથી કટ કરી લઈએ. આ રીતે એકદમ મજબૂત આપણે બાંધી લેવાનું છે. આ રીતે આ રીતે મેં મજબૂત રીતે બાંધી લીધું છે, તમે જોઈ શકો છો. હવે આપણે આ કાપડ છે ને પલટાવી લેવાનું. આ રીતે આ રીતે એનું કમ્પ્લીટ થશે, તમે જોઈ શકો છો આ રીતે. હવે આપણે વધેલા કપડાં છે તેને આપણે લઈ લેવાના છે બધાને. તમે જોઈ શકો છો આમાં જૂના, નવા, નાના, મોટા ટુકડા બધાય છે આપણી જોડે, બરોબર. આ વધારાના વેસ્ટ કાપડ જ છે, જે હવે તમને આ બતાવું એ રીતે આપણે કાપડને આ રીતે આમાં ભરી લેવાના છે. જેટલા આપણે જરૂર છે એટલા આપણે કાપડના ટુકડા લઈ લઈએ, અલગ કરી લઈએ થોડા, બરોબર. આ રીતે આપણે જેટલા આમાં જરૂરિયાત છે તે પ્રમાણે આપણે લઈ લેવાના છે. આ રીતે તમે જોઈ શકો છો એકદમ આપણું આ રીતે ગોળ બનવું જોઈએ. આ રીતે આપણું ગોળ તકિયું બની ગયું છે. તમે જોઈ શકો છો. આપણે જેટલી જરૂરિયાત છે તે પ્રમાણે જ આપણે કાપડના ટુકડા રાખી દેવાના છે આ રીતે. હવે આપણે ફરતા આપણે જે રીતના મેં તાકા બતાવેલા છે તે પ્રમાણે જ આપણે લેવાના છે. આ રીતે જે રીતના આપણે લીધું હતું એ રીતે જ પાછું કાપડના ટુકડાથી આપણે જે ઉપરની સિલાઈ લેવાની છે. આ રીતે આપણે ફરતી સિલાઈ લઈ લઈએ ને પછી જરૂર હોય તે પ્રમાણે આપણે આ રીતે રાખી દઈશું, બરાબર. ગોળ બનવું જોઈએ આ રીતે. આ રીતે આપણું ગોળ બની જવું જોઈએ. તો આ રીતે હું ફરતી પહેલાં સિલાઈ લઈ લઉં પછી બતાવું કે કેવી રીતના એ કમ્પ્લીટ થશે. તમે જોઈ શકો છો આ રીતે આપણું ગોળ બનવું જોઈએ. આપણે આ રીતે બટન ટાંકી લગાવી ને આવી રીતે સોય દોરાથી આપણે આ રીતે લેવાનું છે. તમે જોઈ શકો છો એકદમ સુંદર મજાનું આપણે જે તકિયા બનાવી છે એવું બનવું જોઈએ. તો આ રીતે આપણે કમ્પ્લીટ કરવાનું છે. તો આ રીતે મેં આગળ બતાવ્યું એ રીતે જ આપણે ટાંકા લઈ લીધા છે ને આને આપણે જોઈન્ટ કરી લેવાના છે. આ રીતે જે આગળની પ્રોસેસ આપણે બતાવી એ જ રીતે રહેશે, એની મેથડ સેમ રહેશે, એમાં કોઈ ફરક નથી પડવાનો, બરાબર. આ રીતે મેં સિલાઈ લઈ ને આપણે ક્રીસ ક્રીસ લઈ લેવાની છે ને આ રીતે આપણે બનાવી લેવાનું છે. આમાં આપણે બટન લગાવવાનું થશે એટલે આપણું આ જે સિલાઈ છે દેખાશે નહીં, બરાબર. આ રીતે આવી રીતે મેં સિલાઈ લઈ લીધી છે, એની બે ગાંઠ વાળીને આપણે દોરાને ખેંચીને કટ કરી લેવાનું છે. આ રીતે થોડુંક મજબૂતાઈથી બાંધવાનું છે કે આપણું જે સિલાઈ છે નીકળવી ના જોઈએ, બરાબર. આ રીતે આપણે લેવાનું છે. આ રીતે જે રીતના હું વિડીયામાં બતાવું છું એ રીતે તમારે સિલાઈ લઈ લેવાની છે. આ રીતે દોરાને આપણે કટ કરી લઈએ, બરાબર. હવે આપણે કેવી રીતના બટન બનાવવું તે તમને સમજાવી દઉં. આ રીતે આપણે સોયથી, આપણે મોટી સોયથી આ રીતે લેવાનું થશે. તમારી જોડે મોટી સોય હોય તો આ રીતે તમારે લઈ લેવાનું છે, બાકી તમે આ બાજુ બાજુમાંથી આ રીતે નાની સોય હોય તો આ રીતે લઈ લેવાની, એટલે તમારે સુંદર મજાનું આપણું ગોળ તકિયું બનીને તૈયાર થશે. હવે બટન કેવી રીતના બનાવવું તે તમને સમજાવી દઉં. આ રીતે આપણે કાપડનો ટુકડો લેવાનો છે, એને એક વખત ફોલ્ડ કરી લેવાનું છે. તો મેઝર ટેપથી હું તમને બતાવી દઉં કે કેવી રીતના તમારે આ રીતના નાના નાના ટુકડા લેવાના છે, બરોબર.
હવે આ રીતે 3.5 3.5 ઇંચ આપણે લઈ લેવાનું છે. 3.5 3.5 ઇંચ આપણે લઈ લેવાનું છે આ રીતે, બરોબર. આ રીતે આપણે કટ કરી લઈએ. આ રીતે મેં બે ટુકડા કટ કરેલા છે, બરોબર. એને વચ્ચેથી આપણે કટ કરી લઈએ. આપણે બંને સાઈડ એક એક બટન લગાવવાનું છે. આમાં 100 બટન આવે રેડીમેડ, એ પણ લગાવી શકો અથવા તમે આ રીતે બનાવી શકો. હવે કેવી રીતના બનાવવું તે તમને સમજાવી દઉં. આ રીતે આપણે એક કાપડનો ટુકડો લીધો, બરોબર. આ નાને નાને કટક કાપડની છે એ જ આપણે અંદર રાખી દેવાની છે આ રીતે, આ રીતે, બરોબર. આ રીતે આપણે આ રીતે બનાવવાનું છે. હવે આપણે સોય દોરાની મદદથી આપણે આ રીતે સોય દોરો આવે એ આપણે આ રીતે વીંટાળી લેવાનું છે. આ રીતે તમે જોઈ શકો છો. વધેલો દોરો આપણે કટ કરી લઈએ ને આ રીતે આપણે ગાંઠ વાળી લઈએ. આ રીતે આપણું બટન બનશે. તમે જોઈ શકો છો સુંદર મજાનું આપણું બટન બનીને તૈયાર થઈ ગયું છે. એ જ રીતે આપણે બીજું પણ બનાવી લેવાનું, બરોબર. મેં તમને આ એક બતાવી દીધું, એ રીતે આપણે બીજું પણ બનાવી લેવાનું છે. હવે તેને લગાવવું કેમ તે તમને સમજાવી દઉં. આપણે તકિયું લીધું, બરોબર. હવે તેને આ રીતે આપણે લગાવવાનું છે. મોટી સોય હોય તો તમારે અહીંથી લઈને અહીં સુધી લઈને ફિટ કરવાનું છે, પણ આપણે નાની સોય છે, બરોબર. તો હું આ રીતે ફરતા તાકા લઈ લઉં છું. આ રીતે આપણે ફરતા તાકા લઈ લેવાના છે, બરોબર. આપણે આ નાની સોય છે એટલે એના હિસાબે આપણે અંદર કાપડમાં નહીં આવે, બરોબર. રૂ હોય તો તમારે રૂના હિસાબે તમારે આ રીતે તમે આમાં રૂ પણ રાખી શકો. જે રેડીમેડ આપણે આવે છે એ લઈને પણ તમે આ રીતે ભરી શકો, બરોબર. તો એ આવું જ તકિયું બનશે, એ પણ આપણે સોફ્ટ બનશે એકદમ. એ પણ તમે ટ્રાય કરી શકો છો. તેનો પણ તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો તો એ રીતના પણ હું વિડીયો અપલોડ કરીશ. આ રીતે આપણે તાકા લેતું જવાનું છે.
આમ આપણે જે કાપડનું આ અંદરનું કાપડ છે તે દેખાવું ન જોઈએ એ રીતે આપણે બટન લગાવવાનું છે, બરાબર? અંદરની સાઈડ આપણા તાકા આવી જવા જોઈએ. થોડું થોડું આપણે બટનનું કાપડ ને આ થોડુંક આપણે આ કાપડ એ લેતું જવાનું છે ને આ ફરતું આપણે આ રીતે ફિટ કરી લેવાનું. તો આ રીતે હું ફરતી સિલાઈ લઈને મજબૂત કરી લઉં છું. એ જ રીતે તમારે પાછળના ભાગે પણ બટન લગાવવાનું છે, તો હું લગાવી લઉં છું.
તમે જોઈ શકો છો આ રીતે આપણે બંને સાઈડ બટન લગાવીને કમ્પ્લીટ કરી લીધું છે. આ રીતે આપણે ગોળ તકિયું બનાવવાનું છે. તમે જોઈ શકો સુંદર મજાનું આપણું તકિયું બનીને તૈયાર થઈ ગયું છે. આ રીતે તમારે બનાવવાનું છે. આ વિડીયો તમને કેવો લાગ્યો આ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો અને વિડીયોને જરૂર લાઇક કરજો. ને આ રીતે મેં ઓનલાઈન ફરમા દેવાનું સ્ટાર્ટ કરેલું છે ભાઈઓ બહેનો. તો નીચે મેં વોટ્સઅપ નંબર આપેલા છે, તેમાં તમે કટોરીવાળા છે, પ્રિન્સેસ છે, ટક્સવાળા કે કોઈ પેટર્ન ડિઝાઇનના ડ્રેસ બ્લાઉઝના તમે ફરમા મગાવી શકો છો. ને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, વિડીયો લાઇક કરજો, કોમેન્ટમાં જરૂર કોમેન્ટ કરજો ભાઈ બહેન કે આ વિડીયો તમને કેવો લાગ્યો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.